સીધો સીધો કહું છું, હેન્ડસ્પ્રે લગાવી લ્યો, ગાયડું આવશે હબદેન.
કોણ હે રે બાબા?
હું શ્યામ, ભાડે રૂમ હાટું આવ્યો.
હા તો ચોદું અંધારામાં શું કરે? અંજવારીએ તો કઈ ખબર પડે.
અરે બાબુ ભૈયા, ચશ્મા તો પહેરો.
તું લોડા હટ લાવતો. અરે બાબા, આ ચશ્માનું ચક્કર બહુ ખરાબ રે. અરે તું જા રે. હાલ લોડું, તું અંદર હાલ. જો આઈકણે બધું મારું હે, અહીંયા જે હું કહું એમ જ થાય છે, બરાબર? અને હું જે નિયમ કહું ને એ બધા તારે નિયમ પાળવા પડશે. પાડીશ ને?
હા.
હા હા ભર. જો આ હે બાથરૂમ, અને જો હા ભાઈ, ખાસ કરીને આની અંદર મુઠિયા મારવા નહીં, બરાબર?
કા?
इसमें क्या है मोटा, મારા જેવા શેમ્પુ સમજી જાતા હે ને તો ઝધણા થતા હે इसमें. હા, હવે સમજી ગયા ને તું? બીજી વાર કેવું નહીં પડેગા, ઠીક હે?
અરે બાબુ ભૈયા, માછલી આપો તો.
હા રાજુ, માછલી તો હે રે બાબા, પણ થોડીક નાની અને પોચી પોચી હે.
લો સધો બાબુ ભૈયા, એ માછલી લઈને શ્યામની લોડી હે.
અરે બાબા, મેરા તો इसमें હાથ બગડી ગયા રે બાબા.
માન મજા આવી હતી. થોડીક વાર પકડ્યું હોત ને તો અસલ નીકળી જાય.
એ સોડું કામ કરીને છાનું નાનું હવે.
એ રાજુ, બહાર નીકળ ને તારી ગાયન માં ગુ કાઢી નાખીશું.
અંદર આવતો રે અને કાઢી દે, એટલે મારે ખોટું બર ન કરવું યાર.
એ બાબુ ભૈયા, આ લોડું લાગી નહીં તોય અંદર ગરી ગયો.
હમણાં રાજુ ભોસડી ની આની ગાંઠ માર લેતા હું. હે રાજુ, હું ભવાડા કરે છે રે ભોસડી ના?
એ બાબુ ભૈયા, હું હંગુ હું વિશ્વાસ ન આવતો ને તો અંદર આવીને જોઈ લ્યો મારા લેંડા.
બાબુ ભૈયા, જોઈ આવો તો.
ચચા, એ હવાર હવારમાં હું મારે કોકની ગાંડું જ જોવાની, મારે હું કઈ કામ ધંધો જ નહીં.
તારી તો
બાબુ ભૈયા, બાબુ ભૈયા, બાબુ ભૈયા, બચાવ.
મોદીના હવે ક્યાં જઈશ? મારી ઉપર પાણી નાખ્યું.
એ રાજુ, સોદીનો થામાઈ લાગી જાય હો, રેવા દે,
અરે માય ગયું લોડા લાગે તો કેરનું મારી પર.
રેવા દે.
એ રાજુ, એ મારી છાતી ફોડી નાખી ભોસડીનાની, ખોપડી તોડ, ખોપડી તોડ ભોસડીનાની.
બાબુ ભૈયા, મારો આને.
જય મહારાષ્ટ્ર. રો જતો સોદીના પકડ્યો ને.
આંધળી સોદીનો મને આંટી ગયો.
બાબુ ભૈયા, ડાલ લીધો.
શરમાઈ ગઈ બિચારીઓ.
મારો હા શરમાઈ ગઈ, તમારો લોડો જોઈ ગઈ.
ઓસડીની લુંગી પડી જઈ.
એ કોકની ગાયન તો રેવા દે.
નાગી ચોદી નાનાગી ચોદી નાનાગી ચોદી ના.
એ ચોદુ, આ કાણાવાળી ચડ્ડી આકીને પૂછવીને હુકવે.
અરે બાબા, મારી મરજી, મેં ગમે ત્યાં હુકું.
લઈ લે લઈ લે, ફટાફટ લઈ લે, નકર આ હગી નહીં થાય.
અરે બાબા, હું તો આયા જ હુકવીશ, તારી ગાય નહીં ગમે કર જા.
તું મને ઓળખતો નહીં હજી.
હવે જાને કારી ગાંઠ, તને ઓળખીને મારે શું કામ હે?
એ સોદુ, સમજાય આને, સમજાય.
એ બાબુ ભૈયા, શું કરો હો?
એટલે આ પકડ મને, નકા આની ગાયન મારી લઈશ હું.
એવું કરજો.
હા પકડ કહું, એટલે હરખો પકડ મને, એટલે પકડ મને.
એ પકડો છે પણ
આ સોદુ મને હલકામાં લે હે.
લો જતો
ગોલિયા વગરનો થઈ ગયો સોદીનો. હાલ.
કેરન્યો ગાયન મારતો તો.
એ છોડી નાવ, દવાખાને લઈ જાઓ.
બાબુ ભૈયા, મારા બૂટ નથી જડતા. એટલે મારી ઘડિયાળ નહીં જડતી.
એ સોદુ, એ તો હું વેચી આયો.
તું મારા બૂટ હું લેવા વેચી આવ્યો?
અરે ખાવા પીવાનું મારો અહીંથી આવતું તું.
મેરા સોને કા ઘડી બેચા, ये માર રે માર સાલે કો.
હવે તારી ઈચ્છા.
એ માર ભોસડી નાની ખોપડી તોડ ભોસડી નાની. એ શામ ગાંઠ તોડી નાખી, ગાંઠ તોડી નાખી આની.
એ શ્યામ, ગાંડી શોધી નો થામા હો, મારતો ની કહી દઉં તને. હાચું કહું, મારતો ની ગાંડી શોધી નો થામા.
મારો આ લે લોડા.
ये મારી ખોપડી તોડા રે યે યે.
લો સધો.